અંકલેશ્વર ઓએનજીસી બ્રિજના સાઈડ ડિવાઈડરની કામગીરી અધૂરી છોડી મૂકવામાં આવી છે. અંકલેશ્વર તરફના બ્રિજના સાઈડ ડિવાઈડરની પણ અધૂરી કામગીરી જોવા મળી રહી છે. બ્રિજ ચાલુ થયા બાદ કામગીરી પૂર્ણ કરવાના બદલે ઠપ પડી ગઈ છે. તો રાજપીપળા ચોકડી તરફ જતા માર્ગ પર મધ્યે બનેલા ડિવાઈડરમાં ઠેર ઠેર તિરાડો પડી છૂટા પડ્યા છે. સક્ષમ અધિકારીની સ્થળ પર અનદેખી વચ્ચે બંને તરફ ઇજારદારોની તકલાદી કામગીરી કરી હોવાનું સામે આવ્યું છે.
અંકલેશ્વર શહેરને જોડતો ઓએનજીસી ઓવરબ્રિજ આખરે એક વર્ષ બાદ પંદરમી મેના રોજ શરૂ કરવામાં આવ્યો છે. જો કે બ્રિજ શરૂ થતાં જ ઇજારદાર દ્વારા કામગીરી આટોપી લેવામાં આવી છે, જેને લઈ અંકલેશ્વર તરફના એપ્રોચ રોડ પર ડિવાઈડરને કલરકામ તેમજ દિશા સૂચક બોર્ડ મૂકવાના બાકી રહ્યા છે, જે બ્રિજના નવીનીકરણ પર સવાલ ઉઠાવી રહ્યા છે. તો રેલવે પરના બ્રિજના ભાગ પર સિમેન્ટ વર્ક બાકી રાખ્યું છે. ઓએનજીસી કોલોની રાજપીપળા ચોકડી માર્ગ તરફ બનેલા રોડ મધ્ય ડિવાઈડરથી ઠેર ઠેર તૂટી ગયા છે. ડિવાઈડર તૂટીને છૂટા પડેલા તો અનેક સ્થળે તિરાડ પડી હોવાનું નજરે પડી રહ્યું છે. ઝડપથી માર્ગ ચાલુ કરવાની ઉતાવળમાં લીપાપોતી કરી કામગીરી પૂર્ણ કરી દીધી છે. ડિવાઈડરની ટૂંકા ગાળામાં થયેલ કામગીરી જોતા ઇજારદારની તકલાદી કામગીરી સામે આવી છે. આ વચ્ચે માર્ગ અને મકાન વિભાગની પણ અનદેખી સામે આવી રહી છે. કામગીરી સામે સક્ષમ અધિકારીની હાજરી જો હોત તો આવી તકલાદી કામગીરી અટકી ગઈ હોય અને મજબૂતીકરણથી કામ થઈ શક્યું હોત. ત્યારે વિભાગની અનદેખીથી ઇજારદાર દ્વારા તકલાદી કામ કરી કામગીરી આટોપી લીધી છે. ત્યારે તંત્ર દ્વારા અધૂરી કામગીરી ત્વરિત અસરથી પૂર્ણ કરાવી તકલાદી કામો દૂર કરી પુનઃ નિર્માણ કરવામાં આવે એ જરૂરી બન્યું છે.